રાજ્યના સૌથી ચર્ચાસ્પદ અને સૌથી હાઈ પ્રોફાઇલ દુષ્કર્મ કેસ એટલે કે કેડિલાના cmd રાજીવ મોદીનો મામલો. આજ rajiv modi મામલે હવે એક નવા સમાચાર આવી રહ્યા છે. બલ્ગેરિયન યુવતીએ લગાવેલા આરોપ સામે પોલીસે તપાસ કરતા પોલીસને કોઈ પણ પુરાવા મળ્યા નથી અને પુરાવાના અભાવે અમદાવાદની સોલા પોલીસ સ્ટેશને એ સમરી રિપોર્ટ ભર્યો છે, એટલે કે રાજીવ મોદીને ક્લીન ચીટ આપી છે. આપને જણાવી દઈએ કે rajiv modi સામે બલ્ગેરિયન યુવતીએ દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો અને ત્યારબાદ તેમનું કહેવું હતું કે પોલીસ તેની ફરિયાદ લેતી નથી. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ સોલા પોલીસ સ્ટેશને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને rajiv modi 45 દિવસ બાદ અચાનક પોલીસ સ્ટેશને હાજર થયા હતા. તેમના નિવેદન લીધા બાદ હવે નવા સમાચાર આવ્યા છે કે જે સાક્ષીઓને કે જે વિટનેસને તપાસવામાં આવ્યા પણ પોલીસ પાસે કોઈ પણ એવો એક મજબૂત પુરાવો નથી કે rajiv modi ઉપર દુષ્કર્મની ફરિયાદ દાખલ થઈ શકે અને તેના આધારે જ પોલીસે એ સમરી રિપોર્ટ ભર્યો છે અને રાજીવ મોદીને ક્લીન ચીટ આપી છે.
Cadila pharmaના cmd rajiv modi સામે બલ્ગેરિયન યુવતીએ એક દુષ્કર્મ અને દુષ્પ્રેરણાનો કેસ છે તે દાખલ કર્યો હતો, જે કેસની અંદર સોલા પોલીસ દ્વારા એ સમરી રિપોર્ટ છે તે ભરવામાં આવ્યો છે અને કેડિલાના જે cmd rajiv modi છે તેને ક્લીન ચીટ છે તે આપવામાં આવેલી છે. પોલીસનું કહેવું છે, એસઆઈટી આખી જે રચી હતી તે એસઆઈટીની તપાસમાં કોઈ જ જે યોગ્ય પુરાવા છે તે નથી મળી આવ્યા. જે પ્રમાણે યુવતીએ ફરિયાદ કરી હતી, બળાત્કારની જે ફરિયાદ નોંધાઈ હતી અને તેની અંદર 63 જેટલા લોકોના જે નામ લખાવવામાં આવ્યા હતા કે જે સાક્ષી તરીકે નિવેદન આપવા માટેની જે વાત હતી, પરંતુ તેની અંદર કોઈ પણ યોગ્ય પુરાવા મળી ના આવ્યા. જે લોકોના નિવેદન લેવામાં આવ્યા તે નિવેદનમાં બી યોગ્ય પુરાવા અને યોગ્ય નિવેદન છે તે મળી આવ્યા ન હતા અને જેના જ કારણે આખરે જે કેડિલાના સીએમ રાજીવ મોદીને ક્લીન ચીટ તે આપવામાં આવી અને એસઆઈટી દ્વારા જે રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો અને જેની અંદર એ સમરી રિપોર્ટ ભર્યા બાદ એસઆઈટીએ જે કેડિલાના cmd rajiv modi છે તેને ક્લીન ચીટ આપી કેસમાંથી જે બહાર કરવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે બલ્ગેરિયન યુવતીએ જે કેડિલાના cmd rajiv modi સામે જે બળાત્કારનો જે આરોપ લગાવ્યો હતો તે આરોપ સાબિત ન થતા આખરે રાજીવ મોદીને આ કેસમાંથી ક્લીન ચીટ મળી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે મયુર મેવાડા, BB news Gujarat, Ahmedabad.